તહેવારોમાં કલાકો સુધી દૂધ ઉકાળવાની, માવો ઉમેરવાની કે કોર્નફ્લોર ઉમેરવાની ઝંઝટ વગર નવી ટ્રીક સાથે ઉપવાસમાં પણ ખાઈ શકાય એવી ઘાટી અને મલાઈદાર બાસુંદી ઘરે બનાવવા માટે જાડા તળિયાવાળી કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીએ. પછી એમાં બે લીટર ફૂલ ક્રીમ દૂધ ઉમેરીશું અને દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ થવા દેશું. પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી અને દૂધને દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે અને દૂધમાં જે મલાઈ બને એને આ રીતે ભેગી કરી ઉકળતા દૂધ સાથે સારી રીતે ભેળવી લેવાની. હવે ગરમ થતા દૂધમાંથી બે ટેબલ સ્પૂન જેટલું દૂધ વન ફોર ટીસ્પૂન જેટલા કેસરમાં ઉમેરી ગરમ દૂધ સાથે કેસરને થોડીવાર પલાળી દેશું. હવે એક મોટો જાડો ચમચો લેવાનો, જેને કડાઈમાં છેક નીચે સુધી આ રીતે ફેરવી અને આ રીતે કડાઈમાં ઊંધો રાખી દેવાનો ઉકળતા દૂધમાં, જેથી દૂધ તમારું ઉકળતા સમયે તળિયે ચોંટશે નહીં અને ઉભરાશે પણ નહીં. હવે બાસુંદીને ઘાટી અને મલાઈદાર તૈયાર કરવા દસથી બાર નંગ જેટલા કાજુને થોડા ગરમ પાણીમાં પાંચ મિનિટ માટે પલાળી દેશું અને સાથે સાથે કડાઈમાં દૂધ પર જે મલાઈ બને છે એને આ રીતે ભેગી કરી ઉકળતા દૂધમાં સારી રીતે ઘોળી લેવાની, એટલે કે ભેળવી લેવાની. પાંચ મિનિટ પછી મિક્સર જારમાં પલાળેલા કાજુ, પલાળેલું કેસરવાળું દૂધ સાથે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર અને બે ટેબલ સ્પૂન ઠંડુ દૂધ ઉમેરી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. હવે દસ મિનિટ દૂધને ઉકાળ્યા પછી દૂધ થોડું ઘાટું થઈ ગયું છે, તો આ સમયે વન થર્ડ કપ જેટલી અથવા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી સારી રીતે દૂધ સાથે મિક્સ કરીશું. હવે તૈયાર કરેલી આપણી કેસર કાજુની પેસ્ટ ઉમેરી સારી રીતે ભેળવી દેશું અને પછી એમાં બે ટેબલ સ્પૂન બદામ ફ્લેક્સ, બે ટેબલ સ્પૂન પિસ્તાની ફ્લેક્સ અને બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા સાથે ફ્લેવર માટે અડધી ચમચી એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી ગેસને બંધ કરી દેશું અને તૈયાર થયેલી બાસુંદીને એક બીજા વાસણમાં કાઢી લેશું. પછી આ વાસણને પાણીવાળા વાસણમાં રાખી બાસુંદી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે બે થી અઢી કલાક ફ્રીઝમાં રાખી ઠંડી ઠંડી આ રીતે સર્વ કરો. ઉપરથી બદામ પિસ્તા ફ્લેક્સ અને ડ્રાય રોઝ પેટલ્સ સાથે સજાવી એકવાર આ રીતે બાસુંદી બનાવીને બધાને ઘરમાં ખવડાવશો ને તો બધા તમારી વાહ વાહ કરશે. તો એકવાર આ રીતે બાસુંદી જરૂર ટ્રાય કરજો.